કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આવતીકાલ રવિવાર એટલે કે 18 ઓગસ્ટે ગુજરાતની મુલાકાત લેનાર છે. તો આ દરમિયાન અમદાવાદ શહેરના બોડકદેવમાં આવેલા પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ પાડોશી દેશોના હિન્દુ ઇમિગ્રન્ટ્સને નાગરિકતા સંશોધન અધિનિયમ હેઠળ 188 લોકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્રનું વિતરણ કરશે. આ નાગરિકતા પ્રમાણપત્ર એવા વ્યક્તિઓને આપવામાં આવશે કે જેમણે પોતાના દેશમાં સતામણીના કારણે ભારતમાં આશ્રય માંગ્યો છે. તો આ મુલાકાત દરમિયાન અમિત શાહ અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશનના ઓક્સિજન પાર્કનું પણ ઉદ્ઘાટન કરશે, જે શહેરના બોડકદેવ વિસ્તારમાં સિંધુ ભવન રોડ પર વિકસાવવામાં આવ્યું છે. આ ઓક્સિજન પાર્કમાં અંદાજે 27,200 ચોરસ મીટર વિસ્તારમાં 1,67,000થી વધુ વિવિધ પ્રકારના ફૂલો અને મોટા વૃક્ષો છે. જે બાદ અમિત શાહ મકરબામાં શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલા જીમ અને સ્વિમિંગ પુલનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ પ્રહલાદનગરમાં આયોજિત સમારોહમાં એએમસીની door to door garbage collection વાનને flag of કરશે. તો આ ઉદ્ઘાટન બાદ અમિત શાહ જાહેર સભાને પણ સંબોધશે અને એએમસી દ્વારા વિવિધ વિકાસ કાર્યોનો શિલાન્યાસ પણ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.